નમસ્તે મિત્રો, નવરાત્રિના ઉપવાસમાં આપણે હંમેશા એવું કંઈક શોધીએ છીએ જે સ્વાદિષ્ટ પણ હોય, તંદુરસ્ત પણ હોય અને ઝડપી પણ બની જાય. તો આજે હું તમને એવી રેસીપી બતાવવા જઈ રહી છું જે માત્ર દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને ઉપવાસમાં પણ ખાઈ શકીએ છીએ, ખજૂરના લાડુ. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. ખજૂરના લાડુ બનાવવા માટે મેં સામગ્રીમાં અઢીસો ગ્રામ ખજૂર ફોલેલો લીધો છે, શેકેલા સિંગદાણા, શેકેલા તલ અને કાજુ બદામનો પાવડર લીધો છે. તો સૌથી પહેલાં આપણે એક મિક્સર જારમાં સિંગદાણા પીસી લેશું અધકચરા. ત્યારબાદ આપણે ખજૂર પીસીશું, એ પણ અધકચરો જ પીસવાનો છે. તો હવે સૌથી પહેલાં આપણે એક લોયું લેશું, એમાં એક ચમચી ઘી, પીસેલો ખજૂર, સિંગદાણાનો ભૂકો, શેકેલા તલ અને કાજુ બદામનો પાવડર ઉમેરીશું અને આ બધું પાંચ મિનિટ માટે સ્લો ગેસ ઉપર શેકવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ મિશ્રણ આપણે પાંચ મિનિટ માટે ઠંડુ કરીને નાના નાના લાડુ બનાવી લઈશું. તો આ રીતે નાના લાડુ બનાવવાના છે. તો આ માપથી તમે પંદરથી વીસ નંગ લાડુ બનાવી શકો છો. તો તૈયાર છે ખજૂરના લાડુ. બસ થઈ ગયા તમારા સ્વાદિષ્ટ અને હેલ્ધી ખજૂરના લાડુ તૈયાર છે. નવરાત્રિના ઉપવાસમાં આ લાડુ ખાવાથી તમને એનર્જી મળે છે, પેટ ભરાઈ જાય છે અને સુગર ફ્રી હોવાના કારણે આરોગ્ય માટે પણ ઉત્તમ છે. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો.